નમસ્કાર, ન્યૂઝ એટીન ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા. વાત કરીશું બનાસકાંઠાની, જ્યાં palanpur ડીસા હાઈવે પર કાર ડિવાઈડર સાથે અથડાઈ છે અને કાર પલટી મારી ડીસા ટ્રેક પરથી palanpur તરફના ટ્રેક પર પડી હતી. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. કાર ચાલકને સામાન્ય ઈજાઓ પહોંચી છે. અકસ્માતમાં મુસાફરોનો આબાદ બચાવ થયો છે. સદનસીબે મોટી જાનહાની ટળી ગઈ છે, જેના સીસીટીવી પણ સામે આવ્યા છે. તો palanpur ડીસા હાઈવે પર કારનો અકસ્માત, જેના દ્રશ્યો, ડિવાઈડર કૂદીને અથડાઈ હતી. વધુ update મેળવીશું સંવાદદાતા કિશોર પાસેથી. જી કિશોર, હચમચાવી નાખે તેવા સીસીટીવી અકસ્માતના.
ચોક્કસ સંધ્યા, જે આ કાર છે તે palanpur ડીસા હાઈવે ઉપર તે ડીસા તરફ જઈ રહી હતી, તે દરમિયાન જ અચાનક કારમાં બ્રેક લાગે છે અને કાર ડિવાઈડર સાથે અથડાય છે. ડિવાઈડર સાથે અથડાતાની સાથે જ ડિવાઈડર તોડીને કાર જે ડીસાથી palanpur તરફ જઈ રહી હતી એની જગ્યાએ palanpurથી ડીસા તરફ જતા ટ્રેક ઉપર આ રોડ પર આવી જાય છે અને સદનસીબે જે છે તે મોટી જે દુર્ઘટના છે તે સર્જાતી નથી, કારણ કે સામેનો રોડ ખાલી હોવાથી કારના જે કાર જ્યારે ડિવાઈડર સાથે ટકરાઈને સામેના રોડ પર આવે છે ત્યારે સામે કોઈ વાહન ના આવવાથી મોટી જે ઘટના છે તે બનતી નથી, પરંતુ કાર ચાલકને સામાન્ય ઈજા પહોંચી છે ને સદનસીબે મોટી જાનહાનિ ટળી છે. અત્યારે તો આ સીસીટીવી જે છે તે સામે આવ્યા છે. આ સીસીટીવીમાં જોઈ શકાય છે કે કાર ચાલક કેટલો બેફામ રીતે કાર ચલાવી રહ્યો હતો અને તે બાદ કારને બ્રેક મારે છે, ડિવાઈડર સાથે અથડાય છે અને બીજા ટ્રેક પર આ કાર આવી જાય છે. સંધ્યા,
જી બિલકુલ, અને દ્રશ્યોમાં જોવા મળી રહ્યું છે કારનો અકસ્માત થાય છે તેની પહેલા જ એક રિક્ષા ત્યાંથી પસાર થઈ જાય છે, એટલે તેનો જીવ બચી જાય છે અને બીજો એક બાઇક સવાર ત્યાંથી પસાર થવાનો હોય છે અને એની પહેલા જ આ અકસ્માત થાય છે, એટલે બે થી ચાર લોકોના અહીંયા જીવ જતા જતા બચી ગયા એવું પણ કહી શકાય.
ચોક્કસથી જે રીતે આ બેદરકારી ભર્યું ડ્રાઇવિંગ આ કાર ચાલક કરતો હોય છે તે દરમિયાન જ જ્યારે અકસ્માત થવાનો, જ્યારે કાર જે છે તે ડિવાઈડર સાથે અથડાય છે, અથડાઈને બીજા ટ્રેક પર જ્યારે આ કાર આવી જાય છે અને તે દરમિયાન જ એક બાઇક સવાર ત્યાં આવવાનો હોય છે, પરંતુ કેટલીક સેકન્ડો લેટ આ બાઇક સવાર આવે છે, તેના લીધે આ મોટી જે જાનહાનિ છે તે અટકી જાય છે. અત્યારે તો આ સમગ્ર મામલે palanpur તાલુકા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે, પરંતુ આ સીસીટીવી જે સામે આવે છે તેમાં જોઈ શકાય છે કે કેટલો ઘાતક અકસ્માત હોઈ શકો, પરંતુ સદનસીબે જે છે તે વાહનો ના આવતા મોટી જાનહાનિ ટળી છે. સંધ્યા.
જી, આપનો આભાર. નવેમ્બરમાં વધુ એક ચક્રવાત સર્જાશે. હવામાન નિષ્ણાત ambalal patelની આગાહી છે, સોળથી અઢાર નવેમ્બરમાં એક ચક્રવાત સર્જાશે. બંગાળ ઉપસાગરમાં ભારે ચક્રવાત સર્જાઈ શકે છે. તો અઢારથી વીસ નવેમ્બર ચક્રવાતની અસર રહેશે. એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ આવવાની શક્યતા છે. અઢારથી ચોવીસ વચ્ચે ગુજરાતના વાતાવરણમાં પલટો આવી શકે છે. પંદર ડિસેમ્બર સુધીમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે કમોસમી વરસાદની પણ શક્યતા છે. તો ઉત્તર ગુજરાતના ભાગોમાં મહત્તમ તાપમાન ત્રીસથી એકત્રીસ ડિગ્રી પણ રહી શકે.
અઢાર નવેમ્બરની આસપાસ, સોળથી અઢાર નવેમ્બરમાં બંગાળ ઉપસાગરમાં એક ભારે ચક્રવાત સર્જાવાની શક્યતા રહેશે, જેના કારણે લગભગ અઢારથી વીસમાં આ ચક્રવાતની અસર રહેશે અને તેનો ભેજ, બંગાળ ઉપસાગરનો ભેજ અને અરબ સાગરનો ભેજ અને આ ટાઈમ આ સમયમાં એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ આવવાની શક્યતા રહેશે, જેના ઇન્ટરેક્શનના કારણે ગુજરાતમાં ફરી વાતાવરણમાં અઢારથી ચોવીસમાં પલટો આવવાની શક્યતા રહેશે. અઢારથી ચોવીસમાં વાદળવાયુ પણ આવવાની શક્યતા રહેશે. સામાન્ય રીતે હવાના હળવા દબાણ બંગાળ ઉપસાગરમાં ડિસેમ્બરની ડિસેમ્બરની સુધીમાં રહેતા હોય છે. પંદર ડિસેમ્બર સુધીમાં પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે.
તો ઉત્તર ગુજરાતના ભાગોમાં મહત્તમ તાપમાન એકત્રીસ ત્રીસથી એકત્રીસ ડિગ્રી રહી શકે. ન્યૂનતમ તાપમાન બાવીસથી ત્રેવીસ ડિગ્રી રહી શકે છે. દક્ષિણ ગુજરાતમાં ન્યૂનતમ તાપમાનમાં ઘટાડો થશે. રવિ પાક માટે હવામાન સાનુકૂળ જણાશે.
ઉત્તર ગુજરાતના ભાગોમાં મહત્તમ તાપમાન લગભગ ત્રીસ એકત્રીસ અને ન્યૂનતમ તાપમાન બાવીસ ત્રેવીસ ત્રેવીસ ડિગ્રી સેલ્સિયસ આસપાસ રહેવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતમાં પણ ન્યૂનતમ તાપમાન ઘટશે, એટલે લઘુત્તમ તાપમાન ઘટતા સવારે ઠંડા પવનો ફૂંકાવાની શક્યતા રહેતા હવા રવિ પાકો માટે હવામાન સાનુકૂળ રહેતું જણાશે.
તો હજુ એક બંગાળની ખાડીમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થશે, જેના કારણે વાતાવરણમાં પલટો આવશે. તો શિયાળામાં રાજ્યના અનેક ભાગમાં વરસાદ પડ્યો છે અને ત્યારે હજુ પણ હળવા વરસાદની હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાત ambalal patel દ્વારા આગાહી કરવામાં આવી છે. બીજી તરફ કમોસમીના મારથી જગતના તાતની કમર ભાંગી ગઈ છે. રાત દિવસ કરેલી મહેનત અને હજારો રૂપિયાના ખર્ચ પર પાણી ફરી વળ્યું છે અને ત્યારે હજુ પણ રાજ્યના અનેક જિલ્લામાં વરસાદ પડ્યો છે. કચ્છ, બનાસકાંઠા, મહેસાણા સહિતમાં વરસાદ પડ્યો છે અને હજુ પણ વરસાદની આગાહીથી ખેડૂતોમાં ભારે ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. ગુજરાતમાં દિવાળી પછી હૈયા હોળી જેવી સ્થિતિ છે. તહેવારો પૂરા થતા જ શરૂ થયેલા માવઠાએ ખેડૂતોની હાલત દયનીય કરી દીધી છે. ખેડૂતના મિત્ર મેઘરાજા ભર શિયાળે એવા ત્રાટક્યા કે તાતને દેવામાં ડૂબાડી દીધા અને હવે આ ઘામાંથી કેમ બેઠા થવું તેની ચિંતા છે. સરકારે ખેડૂતના દર્દને લઈ સંવેદના વ્યક્ત કરી છે, સાથે તાત્કાલિક સહાયની પણ ખાતરી આપી છે. પણ શું આ સરકારી સહાય આ ખેડૂતોને આર્થિક સંકટમાંથી બહાર કાઢી શકશે? કમોસમી વરસાદનો જે કહેર છે, ખેડૂતો ત્રાહિમામ પોકારી ગયા છે અને હવે ખેડૂતો કુદરતને બે હાથ જોડી રહ્યા છે અને આકાશી તબાહીએ ઓક્ટોબરના અંતમાં આતંક મચાવ્યો છે. ત્યારે રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસથી માવઠાનો માર પડી રહ્યો છે. અનેક જિલ્લાઓમાં ત્રણથી ચાર ઇંચ વરસાદ છે. ઓક્ટોબર મહિનામાં પણ વરસાદે છેલ્લા સત્યાવીસ વર્ષનો રેકોર્ડ તોડ્યો છે. કુદરતે એવો કોપ વરસાવ્યો કે ઊભો પાક હવે ક્યાંયનો નથી રહ્યો. હવે ના તો તેને ઘરમાં રખાય તેમ છે, ન વેચાય તેમ છે.
ઉકળે જાય તેમ છે હવે આ. અને ભર શિયાળે આકાશમાંથી એવી આફત ત્રાટકી છે કે તૈયાર પાકના પાથરા હોય, ખેતરમાં લીલો પાક હોય, બધો હવે હતો ન હતો થઈ ગયો અને માટે જ ખેડૂત ખેતરમાં મગફળીના પાકને દિવાસળી ચાંપી રહ્યો છે. તો jamnagar જિલ્લાના ધ્રોલ પંથકમાં વરસાદને લઈને ખેડૂતો મુશ્કેલીમાં છે અને ખેડૂતોએ વાવેલા કપાસના વાવેતરમાં માવઠાના કારણે વ્યાપક નુકસાન થયું છે. કમોસમી વરસાદના કારણે કપાસના ઉભા પાકમાં સુકારો આવી ગયો છે અને પાણી લાગી જતા કપાસના તૈયાર પાક પર પાણી ફરી વળ્યું છે, જેને લઈને ખેડૂતોએ સરકાર પાસે વહેલી તકે વળતર આપવા માટે માંગ કરી છે.
દિવાળી બાદ જગતના તાતને કમોસમી વરસાદે છે તે રડાવ્યા છે, ત્યારે કપાસના પાકમાં પણ ક્યાંક ને ક્યાંક નુકસાની થઈ છે. હાલ ન્યૂઝ એટીન પહોંચ્યું છે ધ્રોલ પંથકના ગ્રામ્ય વિસ્તારોમાં ને અત્યારે જે પ્રકારના દ્રશ્ય આપ જોઈ રહ્યા છો, હું સીધા જ દ્રશ્યો દેખાડવા માંગીશ. જે કપાસ છે એ કપાસમાં ક્યાંક ને ક્યાંક જે વરસાદી પાણી છે તે લાગ્યું છે અને કપાસનો પાક છે તે બગડ્યો છે. જે પ્રકારેનો પાક થવો જોઈએ આ પાકમાં સારી એવી નુકસાની જોવા મળી રહી છે. ખેડૂતોનો હાલત છે એ ક્યાંક ને ક્યાંક હવે કફોડી બની રહી છે. ત્યારે ખેડૂતો સાથે જ સીધી વાત કરીશું, કારણ કે જે કપાસનો પાક છે તે નિષ્ફળ જવાને આરે છે. શું કહેશો, કેવી પરિસ્થિતિ ખેતરોની અંદર અત્યારે કપાસ છે એમાં પણ ક્યાંક ને ક્યાંક પાણી લાગ્યું છે?
કપાસને આમ જોઈએ ને તો આ બીજું માવઠું છે, એક નોરતામાં આવી ગયું, એટલે પાણી જાજુ થતા કપાસમાં રાતડીયો અને સુકારો આવી ગયો છે. માવઠાના લીધે કપાસમાં તો સાવ ફેલ જ છે, હાવ હુકાઈ જ ગયા છે, એક લીલું પાંદડું નથી કપામાં. હવે જે કપા ત્રીસ પાંત્રીસ મણ થવાની આશા હતી ને એ અત્યારે દસ બાર મણ થશે. એટલે વીઘે ખર્ચો ગણી અને આવક ગણી તો ખર્ચાના પૈસા થતા નથી. હવે આમાં એગ્રો, દવા, બિયારણ, ખાતર, મજૂર એ બધાને શું દેવું, એટલે આમાં કાંઈ સમજાતું નથી. આના માટે સરકાર ઝડપથી સહાય ચૂકવે એવી સરકારને નમ્ર અપીલ.
સહાયની માગણી કરવામાં આવી રહી છે. શું કહેશો, કપાસ છે, કપાસને પણ સારી એવી નુકસાની?
એટલે આમાં jamnagar જિલ્લાને છે એ સહાયમાંથી બાકાત કરેલો છે, તો અમે કૃષિ મંત્રીને એવી વિનંતી કરીશું કે ભાઈ, તમે jamnagar જિલ્લાની અંદર જુઓ કે કેટલું નુકસાન થયેલું છે, બરાબર છે, અને પછી તમે એ પ્રમાણે અમને સહાય જલ્દી આપો.
સહાય જલ્દી આપો, કારણ કે જે પ્રકારે આપ દ્રશ્ય જોઈ રહ્યા છો, જે કપાસનો પાક છે આ પાક મૃતપ્રાય અવસ્થામાં જોવા મળી રહ્યો છે. સુકારો આવ્યો છે અને કમોસમી વરસાદને લઈને હાલત છે તે કફોડી બની છે. ત્યારે ખેડૂતો છે તે હવે સરકારને સહારે બેઠા છે, કારણ કે કપાસમાં કાંઈ વળે એવું નથી. ત્યારે જ આ નવી ઉપાધિમાંથી ખેડૂતોને ઉગારવામાં આવે તેવી માગણી કરવામાં આવી રહી છે. Kinjal Karsariya, news eighteen Gujarati, Jamnagar.
અમરેલી જિલ્લામાં કમોસમી વરસાદે કહેર મચાવ્યો છે અને ખાસ કરીને રાજુલા જાફરાબાદ પંથકમાં રોડ રસ્તા પર પાણી ફરી વળ્યા છે. નદી અને જળાશયો છલકાયા છે અને ત્યારે ખેડૂતોના ખેતરો પણ પાણી પાણી થઈ ગયા છે અને હજુ પણ પાણીમાં ગરકાવ છે. ખેડૂતોનો મોંઘો પાક છે તે તહેસ નહેસ થઈ ગયો. છેલ્લા બે ત્રણ દિવસથી અમરેલી જિલ્લામાં સતત વરસાદ છે અને આવી સ્થિતિમાં ખેડૂતોના ખેતરમાં કપાસ, મગફળી, સોયાબીન, ડુંગળી સહિતના જે પાકો છે તેને મોટા પાયે નુકસાની થઈ છે.
અત્યારે કુદરતનો કહેર વરસાણો છે. ચાર ત્રણ ચાર દિવસથી વરસાદ ચાલુ છે, ધીમી ધારે, ક્યારેક વધારે આવે, ક્યારેક ધીમી ધારે આવે. એટલે અમારી મગફળી, કપાસનો હાવ હાલત ખરાબ થઈ ગઈ છે. એમાં કાંઈ પાકે એમ નથી, કાંઈ બસે એમ નથી, પશુનો સારો બસે એમ નથી. અમારું તો ઠીક, પણ પશુનો સારો એના મોઢામાંથી વહી ગયો છે, એવી અમારી ખેડૂતની હાલત થઈ છે.
થયું છે એવું કે અમારે પશુચારો તો બગડ્યો, અમારો અમારો માલ બગડ્યો, ટોટલ કપાસ ડેમેજ થઈ ગયા, મગફળીના પશુચારા મગફળી ડેમેજ થઈ ગઈ. એટલે અમારી માગણી ખાસ કરીને એવી છે કે અમને જૂની વીમા યોજના ચાલુ કરી દે.
તો વાત જ્યારે મરી મસાલાની હોય ત્યારે મરચું ગોંડલનું જ યાદ આવે છે અને સિઝનમાં લોકો ગોંડલિયા મરચાની ખરીદી કરતા હોય છે, પરંતુ આ વર્ષે તીખાશમાં ઉત્તમ એવા ગોંડલિયા મરચાએ ખેડૂતોને મોડા પાડી દીધા છે અને કમોસમી વરસાદે ખેડૂતોની કમર તોડી નાખી છે. ગોંડલ તાલુકાના ત્રાકુડા, ડૈયા, અનીડા, કોલીથડ, વેજા ગામ, હડમતાળા, વેકરી, ચરખડી, પડવલા સહિતના ગામમાં ગોંડલિયું મરચું સંપૂર્ણપણે બરબાદ થયું છે. અહીંનું મરચું ગુજરાતના ખૂણે ખૂણે જ નહીં, અન્ય રાજ્યમાં પણ પહોંચતું હોય છે. દેશભરના વેપારીઓ ગોંડલિયું મરચું ખરીદવા આવતા હોય છે, પરંતુ આ વખતે પાક નિષ્ફળ જતા મરચાનો ભાવ ખેડૂતોના ખિસ્સા પર ભારે પડે તેવી પૂરેપૂરી શક્યતા છે.
પાંચ વીઘામાં મરચીનું વાવેતર કરેલ હતું. આ કમોસમી વરસાદના હિસાબે કોઈ સો ટકા મરચી અત્યારે ફેલ છે. એ મરચી ઉપાડી નાખવાની છે, એમાં કાંઈ હવે થાય એમ નથી. અટાણ લગણ મરચી છોકરાની જેમ ઉછેરી, દવા, ખાતર, પાણી, પણ એમાં સદંતર હોય સો ટકા નિષ્ફળ છે.
અમારે ત્રાકુડાની લગભગ એંસી ટકા મરચી ફેલ જ છે અને એવી રીતે ફેલ છે કે આ આઠ દિવસના વરસાદના અતિવૃષ્ટિના કારણે કોઈ જાતનું ઉત્પાદન મરચીમાં મળવાનું છે નહીં. અમે છઠ્ઠા મહિનાથી આને વાવેતર, આની મહેનત, આનું ખાતર, આનું મલ્ચિંગ, આ બધા સતત ખર્ચા કરેલા છે, પણ છતાં પણ આ મલ્ચિંગમાં વરસાદના હિસાબે અમારી મરચી પૂરી ફેલ છે.
તો કમોસમી વરસાદના કારણે પાક ખેતરમાં જ બગડી ગયો છે. બિયારણ, વાવેતર સહિતનો ખર્ચ માથે પડ્યો છે અને ત્યારે ખેડૂતો તંત્ર પાસે સહાયની આશા રાખી રહ્યા છે. ખેડૂતોનું કહેવું છે કે પાક બરબાદ થતા ખેડૂતોને જીવન ચલાવવું મુશ્કેલ બન્યું છે. આગામી સિઝનમાં બીજ ખાતરની મદદ કરવામાં આવે તો ખેડૂતો બેઠા થઈ શકે. હાલ જગતનું તાત સહાયની મીટ માંડીને બેઠો છે.
જે અમારે ત્રાકુડા ગામનું મરચું, સૂકું મરચું, જે પ્રખ્યાત મરચું છે, એ મરચું અમારે કમસે કમ ચારથી પાંચ કરોડનું મરચું થતું, સૂકું મરચું, એને બદલે અત્યારે બિલકુલ ઝીરો છે. એ આટલો ખર્ચો કરતાં, ફર્ટિલાઇઝર, પેસ્ટિસાઇડનો ખર્ચો કરતાં પણ એ વળતર ઝીરો છે અને પણ કોઈ આવક છે નહીં. મરચાંના ભાવ નથી, લીલા મરચાંના ભાવ નથી અને ટોટલી બગડી ગયા છે. ડાગી ડુગીવાળા મરચાં છે જે માર્કેટમાં ચાલે નહીં.
આજુબાજુ ત્રાકુડા છે, અનીડા છે, આજુબાજુના બાજુના સાતથી આઠ ગામમાં મરચુંનું વાવેતર વધારે થાય અને ગોંડલિયું મરચું વખણાય બરોબર. ગોંડલ યાર્ડમાં એ પાક ફેલ થઈ ગયેલ છે, એના માટે વધારે વધારે સહાય મળે એવું અમારે સરકારને નમ્ર વિનંતી છે.
તો bharuch જિલ્લામાં પડેલા કમોસમી વરસાદના કારણે ડાંગર, કપાસ સહિતના પાકને ભારે નુકસાન થયું છે. ખેતીવાડી વિભાગ દ્વારા સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી છે. જિલ્લામાં એકસો છ ટીમો બનાવી અસરગ્રસ્ત છસો પંચાવન ગામોમાં સર્વે શરૂ કરવામાં આવ્યો છે, જેમાં બે દિવસમાં છ હજાર હેક્ટર વિસ્તારમાં એકસો બાવીસ જેટલા ગામોનું સર્વે પણ પૂર્ણ કરી દેવામાં આવ્યો છે.
એકસો છ ટીમો દ્વારા પાક નુકસાનીનો સર્વે હાથ ધરવામાં આવેલ છે. હાલ કુલ એકસો બાવીસ ગામોમાં અત્યાર સુધીમાં સર્વે ફિલ્ડ ટુ ફિલ્ડ કરવામાં આવેલ છે.
તો ગીર સોમનાથ જિલ્લામાં કમોસમી વરસાદના કારણે થયેલા પાક નુકસાનીનો સર્વે, જેની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. ગીર સોમનાથ જિલ્લામાં કમોસમી વરસાદથી થયેલ પાક નુકસાની બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ તાત્કાલિક સર્વે કાર્ય શરૂ કરાયું છે. જિલ્લામાં ઓગણપચાસ ટીમો દ્વારા નુકસાનીના સર્વેની કામગીરી કરવામાં આવી રહી છે અને કોડીનારના એકસઠ, સુત્રાપાડાના ઓગણપચાસ, ઉનાના ઇઠ્ઠોતેર ગામોમાં સો ટકા સર્વે પૂર્ણ કરી દેવામાં આવ્યો છે, જ્યારે કે તલાલા, વેરાવળ, ગીર ગઢડામાં છ્યાસી ટકા સર્વે પૂર્ણ થયો છે.
ખેતીવાડી તરફથી અમારા ખેતરનું સર્વે સંપૂર્ણ વ્યવસ્થિત કરવામાં આવેલું છે. આવનારા સમયમાં પણ સરકારે ઘણી મદદ કરી છે અને આ સમયની પર સરકાર ખેડૂતો ઉપર ખાસ ધ્યાન રાખી અને મદદરૂપ થાય એવી અપેક્ષા રાખવામાં આવી છે મારી.
બસો ને ચોપન જેટલા ગામોમાં તલાટી, ગ્રામસેવક, સરપંચ અને ગામના આગેવાનો થઈ સર્વેની કામગીરી અને રોજકામની કામગીરી પૂર્ણ કરેલ છે.
ખેડા જિલ્લામાં કમોસમી વરસાદથી પાકને ભારે નુકસાન થયું છે અને ત્યારે આ અંગે મહેસૂલ અને પંચાયત રાજ્યમંત્રી સંજયસિંહ મહિડાએ નડિયાદમાં પ્રેસ કોન્ફરન્સ કરી અને તેમણે જણાવ્યું છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના દિશાનિર્દેશ હેઠળ એકસો ત્રીસથી વધુ ટીમો સર્વે કાર્યમાં લાગી છે. તો જિલ્લામાં બે લાખ છવ્વીસ હજાર હેક્ટર વાવેતરમાં નુકસાનનું મૂલ્યાંકન થશે અને ત્રણ દિવસમાં અહેવાલ રાજ્ય સરકારને મોકલાશે. વધુમાં મંત્રીએ જણાવ્યું છે કે સરકાર કિસાન હિતને પ્રાથમિકતા આપીને ઝડપથી સહાય પહોંચાડશે. પ્રેસ કોન્ફરન્સમાં ધારાસભ્ય પંકજ દેસાઈ, કલ્પેશ પરમાર અને ભાજપના આગેવાનો પણ હાજર રહ્યા.
ખેડા જિલ્લાની વાત કરીએ તો બે લાખ છવ્વીસ હજાર ચારસો નવ્વાણું હેક્ટરમાં વાવેતર હતું. અસરગ્રસ્ત વિસ્તારનું એકસો ત્રીસ ટીમ દ્વારા રોજકામ કરવામાં આવી રહેલ છે, જે કામ વધુ ઝડપથી કરવા માટે ટીમોને કામે લગાડેલ છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારને સરકારને ખેતુ પાકોને થયેલ નુકસાન અંગે સંપૂર્ણ સંવેદનશીલતા રાખી રાખવી છે.
બુલેટિનમાં આગળ વધીશું નાનકડા બ્રેક બાદ.
છેલ્લા એક અઠવાડિયાથી રાજ્યમાં પડી રહેલા કમોસમી વરસાદથી ખેડૂતોની કમર તૂટી ગઈ છે, ત્યારે ખેડૂતો માટે હવે રાહતના સમાચાર મળી રહ્યા છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આગામી ચોવીસ કલાકમાં વરસાદનું જોર નબળું પડી શકે છે. હવામાન વિભાગનું કહેવું છે કે અરબી સમુદ્રમાં સર્જાયેલી સિસ્ટમ હાલ નબળી પડી છે, જેના કારણે બે દિવસ બાદ વરસાદની શક્યતા નહીવત છે. જોકે હાલ દરિયામાં સિસ્ટમના કારણે કાંઠા વિસ્તારોમાં ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. આ તરફ દરિયાઈ બંદરો પર ત્રણ નંબરનું સિગ્નલ પણ યથાવત રાખવામાં આવ્યું છે. અરબી સમુદ્રમાં સિસ્ટમના કારણે ચોવીસ કલાક સુધી રાજ્યના વિવિધ વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત તેમજ દક્ષિણ ગુજરાતના ભાગોમાં છૂટો છવાયો વરસાદ પડી શકે છે. જોકે આવતીકાલથી વરસાદમાં નોંધપાત્ર ઘટાડો થશે. સમુદ્રમાં સર્જાયેલા ડિપ્રેશનને કારણે રાજ્યમાં વરસાદી માહોલ છવાયો છે. જોકે હવે સિસ્ટમ નબળી પડી શકે છે, પરંતુ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલનું કહેવું છે કે હજુ આગામી અડતાલીસ કલાક સુધી તેની અસર વર્તાશે. તારીખ ત્રણ અને ચાર નવેમ્બરમાં દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદ પડી શકે. મધ્ય ગુજરાત અને સાબરકાંઠાના હિંમતનગરના સહિતના વિસ્તારોમાં માવઠાની શક્યતા વર્તાય છે. અંબાલાલ પટેલનું અનુમાન છે કે ચાર નવેમ્બર બાદ સિસ્ટમ નબળી પડી શકે છે અને ત્યારબાદ રવિ સિઝનની વાવણીની શરૂઆત થઈ શકે છે. પરંતુ અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે ખતરો હજુ ટળ્યો નથી. તેમનું અનુમાન છે કે સોળથી અઢાર નવેમ્બરમાં બંગાળના ઉપસાગરમાં ભારે ચક્રવાત સર્જાય તેવી શક્યતા છે, જેના કારણે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાઈ શકે છે. ગુજરાતમાં અઢારથી ચોવીસ નવેમ્બરે વાતાવરણમાં
કડકડતી ઠંડી માટે તૈયાર થઈ જજો. આવી રહ્યો છે ઠંડીનો પહેલો જોરદાર રાઉન્ડ. હવામાન નિષ્ણાત અત્રેયા શેટ્ટીનું અનુમાન છે ગુરુવારથી થવા લાગશે શિયાળાનો અનુભવ અને શનિવાર સુધીમાં કડકડતી ઠંડી પડવાનું અનુમાન છે. તાપમાન ગગડીને દસથી બાર ડિગ્રીએ પહોંચવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે અને કેટલાક વિસ્તારમાં તો ચૌદથી સોળ ડિગ્રી પહોંચી શકે છે તાપમાન. ગુરુવારથી સવારે થશે ફૂલ ગુલાબી ઠંડીનો અનુભવ. મહત્તમ તાપમાન ઘટીને છવ્વીસથી અઠ્યાવીસ ડિગ્રી થવાની સંભાવના છે. શનિવારથી તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો થશે. ahmedabad, વડોદરામાં ચૌદથી સોળ ડિગ્રી ઠંડીનું તાપમાન, રાજકોટમાં ચૌદથી સોળ ડિગ્રી થઈ શકે છે તાપમાન. ઉત્તર ગુજરાતમાં દસથી બાર ડિગ્રી સુધી ગગડી શકે છે પારો. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે આવશે ઠંડીનો રાઉન્ડ અને મંગળવારથી ઉત્તર ભારતમાં થશે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર. તો આ અસર વધવા લાગશે, ઠંડી હવાનું જોર પણ વધશે. ધીમે ધીમે ગુજરાત તરફ આગળ વધશે ઠંડી અને સૂકી હવાઓ, જેના કારણે ઠંડીનો હવે અનુભવ થવા લાગશે.
વડોદરામાં કમોસમી વરસાદના કારણે શાકભાજીના ભાવમાં ધરખમ કડાકો આવ્યો છે. બજારમાં શાકભાજીની આવક વધતા ભાવમાં લગભગ પચાસ ટકાનો ઘટાડો નોંધાયો છે અને ભાવ ઘટતા ગૃહિણીઓને રાહત મળી છે, પરંતુ ખેડૂત વેપારીઓને નુકસાન ભોગવવું પડી રહ્યું છે. ગૃહિણીઓએ જણાવ્યું છે કે શાકભાજીના ભાવ ઘટતા ઘર ખર્ચમાં જરૂરથી થોડી રાહત મળી છે, જ્યારે કે વેપારીઓએ જણાવ્યું કે વધેલી આવક છતાં નફામાં ઘટાડો છે, નુકસાનીનો સામનો કરવાનો વારો આવ્યો છે.
અત્યારે ભાવ થોડા ડાઉન થયા એવું લાગી રહ્યું છે અને એ જોતાં હવે ધીમે ધીમે શાકભાજીની સિઝન પણ શરૂ થશે. શિયાળો આવશે એટલે વરસાદના લીધે કદાચ શાકભાજીના ભાવ વધ્યા હશે, પરંતુ હવે ધીમે ધીમે એ શાકભાજીના ભાવ ડાઉન થવા લાગે. આજે મેં જોયું અહીંયા તુવેર ત્રીસ રૂપિયા પાંચસો અને પચાસ રૂપિયા કિલો. ત્યાર પછી બટાકા, ગાજર, એટલે કંદમૂળો બધા છે, એના પણ ભાવ ડાઉન થયેલા છે. ખેડૂતોને તો ચોક્કસ આમાં નુકસાન જ ગયેલું છે.
વરસાદ વધારે પડે એમને બધું નુકસાન જાય. ખેડૂતોને પ્રોબ્લેમ છે જ અને રહેશે જ. હમણાં ચાર પાંચ દિવસ, અઠવાડિયા, દસ દિવસ, જ્યાં સુધી વરસાદ રહેશે ત્યાં સુધી ખેડૂતોને પ્રોબ્લેમ રહે, કારણ કે શાકભાજી બધી અમુક સસ્તી છે ને અમુક મોંઘી છે. જે ભાજી હોય, પાલકની ભાજી છે, બધા મૂળાની ભાજી છે, એ બધામાં એ લોકોને માર પડે છે. તો ભાજીમાં થોડો વધારે આમ ભાવ એ છે, બાકી બીજી બધી વસ્તુમાં થોડો ભાવ ઘટાડો થયો છે.
ખેડૂતોનો બધો માલ ડબલ આવવા માંડ્યો, આવક વધી જાય તો ભાવ ડાઉન થઈ જાય, કે શેર બજાર જેવું છે અમારું તો, ના આવે તો ભાવ વધી જાય. અત્યારે બધો માલ ડબલ આવવા માંડે ખેડૂતોનો, કે તુવેર જે અત્યારે સો એકસો વીસ રૂપિયા છે કે ડબલ ચાલુ થઈ ગયા, સાઠ રૂપિયા કિલો, ચાલીસ રૂપિયા કિલો તુવેરો છે. ગ્રાહકોનો ફાયદો થાય, અમારા વેપારીને ખેડૂતોને બેવનું મોત. અઠવાડિયું જેટલો માલ નીકળે, જેટલું ખેડૂતોને જેટલું નીકળે એટલું ખરું, પછી બીજા ફાલમાં ઓછું, જેને જેનું ખેડૂતોને બચી જાય એને ડબલ રૂપિયા થવાના. એવું નહીં કે ભાઈ ખેડૂતોને બચી જાય માલ એ જીવતો રહેશે.
રાજ્યમાં પડેલા કમોસમી વરસાદના કારણે જે શાકભાજીના ભાવ છે તેમાં ધરખમ ઘટાડો થયો છે. એના કારણે વડોદરા શહેરની જેટલી પણ શાક માર્કેટ છે ત્યાં ગ્રાહકોની ભારે ભીડ જે છે તે જોવા મળી રહી છે. સીધા દ્રશ્યો તમને બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે કે આ વડોદરા શહેરની ખંડેરાવ માર્કેટ છે અને અહીંયા ગ્રાહકો મોટી સંખ્યામાં શાકભાજી ખરીદવા માટે આવતા હોય છે. આજે જો કે ગ્રાહકો બજારમાં આવ્યા ત્યારે આશ્ચર્યમાં મુકાયા હતા, કારણ કે રેગ્યુલર જે શાકભાજીનો ભાવ હોય છે તેના કરતાં પચાસ ટકા જેટલો ઘટાડો જે છે તે જોવા મળી રહ્યો છે. જે શાકભાજી એંસી રૂપિયા કિલો વેચાતી હતી તેનો ભાવ અત્યારે ઘટીને ત્રીસથી ચાલીસ રૂપિયા થઈ ગયો છે. એટલે તમે અંદાજો લગાવો કે બજારમાં કેટલું સસ્તું શાક હશે કે જેના કારણે ગ્રાહકો આ રીતે શાકભાજી ખરીદવા માટે પડાપડી કરી રહ્યા છે. આ તો થઈ ગ્રાહકોના ફાયદાની વાત, પરંતુ સૌથી મોટી અને દુઃખદ વાત જો કરવામાં આવે તો શાકભાજીનો ભાવ જે ઘટ્યો છે એની પાછળનું મૂળ કારણ કમોસમી વરસાદ છે. કમોસમી વરસાદના કારણે ખેડૂતોને ખાસું નુકસાન ગયું છે અને ખેડૂતો જે બચેલો માલ છે તે બજારમાં પાણીના ભાવે વેચી રહ્યા છે. એના કારણે ખેડૂતોની દયનીય સ્થિતિ થઈ છે. પરંતુ ખેડૂતો વેપારીઓની દયનીય સ્થિતિ બાદ જે ગ્રાહકો છે તેમને ચોક્કસથી આ બજાર જે છે તે ફાયદો કરાવી રહ્યું છે અને અડધી કિંમતે શાકભાજી જે છે તે ગ્રાહકોને મળી રહી છે. Hardik Dixit, news eighteen Gujarati, Vadodara.
જસદણ એપીએમસી માર્કેટિંગ યાર્ડની બહાર ખેડૂતોના વાહનોની લાંબી લાઇન જોવા મળી રહી છે. એપીએમસી માર્કેટિંગ યાર્ડની બહાર ખેડૂતોની લાંબી કતારો છે. બે કિલોમીટર જેટલી લાંબી આ વાહનોની લાઇન છે. ખેડૂતો પોતાની જણસી વેચવા માટે અત્યારથી જ લાઇનમાં ઊભા છે. ખેડૂતો પોતાના માલને ઢાંકીને આવ્યા છે. ચોવીસ કલાક જેટલો સમય થઈ ગયો છે. વરસાદે વિરામ પણ લીધો છે અને ખેડૂતોને ખેતરમાં બચેલો પાક જે હતો તે હવે આ ખેડૂતો લઈને પહોંચ્યા છે વેચવા માટે. જસદણ એપીએમસી માર્કેટિંગમાં હાલ જસદણ એપીએમસી માર્કેટિંગ યાર્ડ સાવ અત્યારે ખાલી પડેલું જોવા મળી રહ્યું છે અને એક તરફ વાહનોની કતારો છે. તો રાજકોટમાં મોટી પાનેલી ગામમાં ખેડૂતોએ એમએલએનો ઘેરાવ કર્યો છે. પાક નુકસાની મુદ્દે ખેડૂતોએ કરી છે ઉગ્ર રજૂઆત. સરકાર સંપૂર્ણ પાકની ક્વેરી વિના જ ખરીદી કરે તેવી માંગ છે. એમએલએને ખેડૂતોના રોષનો સામનો કરવો પડ્યો છે. ધારાસભ્યએ પંચ રોજકામથી સહાયની ખાતરી આપી છે અને એમએલએ ખાતરી આપી છતાં પણ ખેડૂતોમાં અસંતોષ છે.
કોઈ પણ જાતનું સર્વે વાડીએ જઈ અને કરવાનું નથી અને પંચ રોજકામ કરી ગ્રામ પંચાયતની કચેરીએ સર્વેયર અને ગ્રામ સેવક અને તલાટીની હાજરીમાં પંચ રોજકામ કરી અને કાર્યવાહી પૂર્ણ થશે અને વહેલામાં વહેલી તકે, સરકારે તો ત્રણ દિવસમાં જ કીધું છે, વહેલામાં વહેલી તકે બધાને સહાય એના ખાતામાં મળી જશે.
વડોદરા ડભોઈ એપીએમસીની ચૂંટણીમાં ભાજપમાં આંતરિક વિખવાદ જોવા મળ્યો છે. શૈલેષ મહેતાએ જાહેર મંચ પરથી આપ્યું છે ચોંકાવનારું નિવેદન. આપણા જ લોકો પાછળથી વિરોધીઓને મદદ કરે છે. તમામ લોકોના નામ અમારા પાસે આવી ગયા છે. એમએલએનો ભાજપ વિરોધ જતા કાર્યકરોને ખુલ્લો પડકાર છે. એપીએમસીની ચૂંટણીમાં એક સીટ જીતાડીને બતાવો. અગિયાર તારીખે થશે કે ભાજપની વિરુદ્ધ જઈને શું મળ્યું?
કે આપણા જ કેટલાક લોકો એને પાછળથી મદદરૂપ થઈ રહ્યા. જાહેરમાં કહું છું કે આપણા જ કેટલાક લોકો એ લોકોને પાછળથી મદદરૂપ થઈ ગયા છે, એમના નામ પણ છે, પણ એમને પણ એમની તાકાતનો અંદાજો આવી જવાનો. દસ તારીખે ચૂંટણી થશે ને અગિયાર તારીખે એમને પણ ભાન થશે કે ભાજપની વિરુદ્ધ જઈને એમને શું મળ્યું.
વડોદરા પાદરાના રાજકારણમાં ગરમાવો. જિલ્લા ભાજપ પ્રમુખ રસિક પ્રજાપતિએ ભાજપ નેતાઓને કટાક્ષ કર્યો. જિલ્લા ભાજપમાં જૂથબંધી વચ્ચે રસિક પ્રજાપતિનું નિવેદન છે, કાર્યકરોને ગેરમાર્ગે દોરવાનું બંધ કરો. કોઈ પણ કાર્યકર્તાઓને ગેરમાર્ગે દોરો તો મારી પાસે લાવજો. તો નાની મોટી ચૂંટણી થયા કરે, કામ કરે એની ભૂલ થાય, કાર્યકર્તાની ભૂલ થાય. જિલ્લા ભાજપ પ્રમુખે આડકતરી ચેતવણી પણ આપી છે. એવું નથી કે આપણે પાણીની સાથે પાળ પણ કાઢી નાખીએ.
કાર્યકર્તાનું મિત્રો ધ્યાન રાખવું પડે, કાર્યકર્તાને ધ્યાનમાં ન રખાય અને કામ કરે એની ભૂલ થાય, કાર્યકર્તાની ભૂલ થાય એનો મતલબ એ નથી કે આપણે એને પાણીની ગોળે બહાર કાઢી નાખી. મિત્રો, હા, ગેરમાર્ગે દોરે ને એને મારા સુધી તમે મોકલજો.
પાદરા તાલુકામાં કોંગ્રેસમાં ભંગાણ થયું છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા જ કોંગ્રેસમાં ગાબડું પડ્યું છે. કોંગ્રેસના મુખ્ય આગેવાન ભાજપમાં જોડાયા છે. એકસો પચાસ કાર્યકરોએ ભાજપનો ખેસ ધારણ કર્યો છે. એમએલએ ચૈતન્યસિંહ ઝાલાએ તમામને ભાજપમાં આવકાર્યા છે. અમરેલીના વડિયામાં કોંગ્રેસે અનોખો વિરોધ કર્યો છે. ખેડૂતોના પ્રશ્નને લઈને કોંગ્રેસનો આક્રમક મૂડ જોવા મળ્યો છે. કોંગ્રેસના નેતાઓએ બેનર સાથે યોજી છે રેલી અને કોંગ્રેસે મામલતદારને આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે. કપાસ અને સિંગના નમૂના મામલતદાર સમક્ષ મૂક્યા છે. ખેડૂતોના દેવા માફ કરવા અંગે રજૂઆત કરવામાં આવી છે. પાક નુકસાની અંગે તાત્કાલિક સહાય આપવા માટે પણ માંગ થઈ છે.
બોતેર હજાર કરોડના મનમોહનસિંહે દેવા માફ કર્યા હોય તો ત્રીસ વર્ષથી સત્તા ભોગવતી અહીંયાની સરકારને વિનંતી કરી કે કોઈ વાત નહીં, ફક્ત ખેડૂતના દેવા માફ કરો, વધારાની વાતો બંધ કરો. એ વાત સાથે તાલુકા તાલુકે અમે જવાના છીએ. ખેડૂતોની વ્યથાને સમજી અને સરકારને ઢંઢોળવાનો અને જગાડવાનો પ્રયત્ન કર્યો.
વિસાવદરના ખેડૂતોના ખંભે ચૂંટાયેલા નવા સવા નેતાએ ગઈકાલે જાહેરાત કરી કે દાદાની સરકાર એક હેક્ટરે પચાસ હજાર રૂપિયા, એટલે કે એક વીઘાના ખાલી આઠ હજાર રૂપિયા જો રાહત જાહેર કરશે ને તો હું ઉઘાડા પગે દાદાના દરબારમાં, તમે ગુજરાતના ખેડૂતને ગીરવે મૂકી શકશો નહીં. ભાઈ ગોપાલ, તમે સરકાર હારે પેકેજ નક્કી કરી લીધું હોય તો કાંઈ વાંધો નહીં, પણ ગુજરાતના ખેડૂતોને વીઘે પચાસ હજાર નુકસાન થયું છે ત્યારે એનું પેકેજ નક્કી કરવાનો અધિકાર એ માત્ર જગતના તાત એવા ગુજરાતના ખેડૂતોનો છે.
સુરતમાં આરોપીના ગેરકાયદેસર બાંધકામ પર ચાલ્યું છે બુલડોઝર. આરોપી મિતેશ ગાબાણીનું બાંધકામ તોડી પડાયું છે. એસએમસીની ટીમે પોલીસને સાથે રાખીને ડેમોલિશન કર્યું છે. તો આ અંગે વધુ update મેળવીશું સંવાદદાતા કીર્તેશ પાસેથી. જી કીર્તેશ, આરોપીનું ગેરકાયદેસર બાંધકામ જેના પર બુલડોઝર ફેરવી દેવાયું.
બિલકુલ, ગુજરાતમાં જે પ્રકારે ગુનાખોરી આચરી રહેતા હોય તેવા ઈસમો વિરુદ્ધ દાદાનું બુલડોઝર સતત ફરી રહ્યું છે, ત્યારે સુરતના સરથાણા વિસ્તારમાં મનીષ કુકરી ગેંગનો આતંક હતો અને આ ગેંગમાં મિતેશ ગામાની નામનો વ્યક્તિ કે જેના પર અસંખ્ય ગુના દાખલ થયા છે. પોલીસે થોડા સમય પહેલા તેની ગુસ્સી ટોકના કેસમાં ધરપકડ કરી હતી અને દિવાળી પહેલા જ આ આરોપી જામીન પર છૂટ્યો હતો. પણ આ વ્યક્તિનો એ વિસ્તારમાં ખૂબ જ ખોફ હતો અને જે રીતે લોકોને ડરાવવા ધમકાવવાથી લઈ મારામારીના અનેક ગુના હતા, તેને લઈને હવે સુરતની સરથાણા પોલીસ દ્વારા તેની મિલકત ઉપર આજે દાદાનું બુલડોઝર ફરી વળ્યું છે. ગેરકાયદેસર મિલકત છે તે મિલકત તોડી પાડવામાં આવી છે. પૂરતા પોલીસ બંદોબસ્ત વચ્ચે કામગીરી કરવામાં આવી રહી છે. ફરી એક વખત અસામાજિક તત્વોને ચેતવણી સરકારે આપી છે કે જો સીધા નહીં રહો અને લોકોને હેરાન કરશો તો ચોક્કસ ગુજરાત સરકારના દાદાનું બુલડોઝર થશે.
જી બિલકુલ, તો કાર્યવાહી થશે. કાયદામાં રહો, ફાયદામાં રહો. ફરી એક વખત એ જ મેસેજ. આપનો આભાર. બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. રજા આપશો. નમસ્કાર.